હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે બનાવશું દાળ ચોખા પલાળવા કે પછી પીસવાની ઝંઝટ વગર લસણિયા સેંડવિચ ઢોકળા. ફરસાણવાળાની દુકાનના ઢોકળા પણ ભૂલાવી દે તેવા એકદમ પરફેક્ટ લસણિયા સેંડવિચ ઢોકળા આજે આપણે બનાવશું. અને મેં જેમ પહેલાં કીધું ને એમ દાળ ચોખા પલાળવાની કે પીસવાની ઝંઝટ વગર ઇન્સ્ટન્ટ ઢોકળા જે આપણે બનાવશું. તો જ્યારે પણ તમને ઈચ્છા થાય ત્યારે તમે આ ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવીને એન્જોય કરી શકો છો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. એ પહેલાં જો વિડીયો પૂરો જોયા પછી પસંદ આવે ને તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો અહીંયા ઢોકળા બનાવવા માટે પહેલાં આપણે ઇન્સ્ટન્ટ બેટર બનાવવાનું છે. તો એના માટે મેં 1 કપ જેટલો રવો લીધો છે. તો આપણે આ રવાને એક મોટા વાસણમાં લઈ લેવાનો છે અને 1 કપ રવાની સામે હું અહીંયા પોણો કપ જેટલો બેસન એટલે કે ચણાનો લોટ એડ કરું છું. તો ચણાનો લોટ આપણે અહીંયા ચાળીને જ લેવાનો છે, એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા 1 કપ રવો અને તેની સામે પોણો કપ જેટલો ચણાનો લોટ લઈ લીધો છે અને તેમાં હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. તો અહીંયા મેં અડધી ચમચીથી થોડું ઉપર જેટલું મીઠું એડ કરી દીધું છે અને હવે આપણે તેમાં 1 ચમચી જેટલી ખાંડ એડ કરી દઈએ. ખાંડ અહીંયા આપણે દહીં આગળ લેવાનું છે, દહીં કેટલું ખાટું છે એ પ્રમાણે તમારે અહીંયા બેલેન્સ કરવાની રહેશે. તો અહીંયા 1 કપ જેટલું મેં દહીં લઈ લીધું છે. તો દહીં અહીંયા આપણે મોડું નથી લેવાનું, મીડિયમ ખાટું એવું દહીં જ આપણે લેવાનું છે. ખાટું લેવાનું છે અથવા તો મીડિયમ લેવાનું છે, મોડું દહીં આપણે અહીંયા નથી લેવાનું. જો મોડું દહીં એડ કરશું તો ઢોકળાનો સ્વાદ બિલકુલ સારો નહીં આવે. અને તેમાં હું દહીં જે વાટકીથી લીધું છે એ જ વાટકીથી 1 કપ પાણી લઉં છું. તો પહેલાં મેં અડધું પાણી એડ કરી દીધું છે અને સરસ એવું આપણે આને મિક્સ કરી લઈશું. અહીંયા આપણે ગાંઠા વગરનું એકદમ સ્મૂથ એવું બેટર બનાવીને રેડી કરવાનું છે અને કેટલું કેટલું જાડું કે પાતળું બનાવવાનું છે એ હું તમને આગળ વિડીયોમાં હમણાં જણાવું. તો બેટર આપણું પરફેક્ટ બનશે તો ઢોકળા આપણા ચોક્કસથી પરફેક્ટ બનવાના જ છે. તો જો આપણે જે બાકીનું પાણી બચાવ્યું હતું તે પણ પાણી મેં અહીંયા એડ કરી દીધું છે અને એકદમ સરસ એવું આપણે આને મિક્સ કરવાનું છે. કોઈ એક પણ ગાંઠો ન રહે એ રીતે આપણે આ બેટરને મિક્સ કરવાનું છે અને એક જ સાઈડ આપણે આને ફેરવી અને થોડું ફેટી લઈશું અને આપણે આને હાથની મદદથી ફેટશું, જેથી કરીને એમાં કોઈ પણ ગાંઠા રહી ગયા હોય તે આપણે હાથની મદદથી ભાંગી લેવાના છે. અને આવી રીતે એક જ સાઈડ આપણે ફેરવતા રહેવાનું છે અને એકદમ સરસ એવું બેટરને ફેટવાનું છે. તો વધારે આપણે આને ફેટવાની બિલકુલ જરૂર નથી, બસ 1થી 2 મિનિટ જેટલું આપણે આને ફેંટી લેવાનું છે. હવે આપણે આ બેટરને સાઈડમાં રાખી દઈએ થોડી વાર રેસ્ટ માટે. અને આપણે જે લસણિયા સેંડવિચ ઢોકળા બનાવવા છે એના માટેની આપણે લસણવાળી ચટણી બનાવી લઈએ. તો એમાં મેં 1 ગાંઠિયા જેટલું લસણ લીધું છે, એટલે કે 20 જેટલી લસણની કળીઓ હશે. તેમાં મેં થોડું સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે અને 2 ચમચી જેટલો હું અહીંયા કાશ્મીરી લાલ મરચું પાવડર લઉં છું. તમે નોર્મલ મરચું પણ લઈ શકો છો જો તમારે થોડા વધારે તીખા જોતા હોય તો.
અને તેમાં હું હવે અડધી ચમચીથી થોડી ઓછી સુગર એડ કરું છું, એટલે કે ખાંડ એડ કરું છું. આ બધાને આપણે સરસ એવું સ્મૂથ વાટી લેવાનું છે. આને આપણે અધકચરું બિલકુલ નથી રાખવાનું, એકદમ સરસ એવું સ્મૂથ વાટવાનું છે. તો જો અહીંયા ચટણીને એકદમ સરસ એવી મેં વાટી લીધી છે અને બને તો આવી રીતે ખાંડણી દસ્તાથી જ આપણે એને વાટવાની છે. આવી રીતે વાટશું તો તેનો ટેસ્ટ એકદમ સરસ એવો આવશે. તો જો આ ચટણી સરસ એવી આપણી હવે વટાઈ ગઈ છે. તો આને આપણે એક વાટકામાં લઈ લઈએ. તો આ બધી ચટણીને હું અહીંયા એક વાટકામાં લઈ લઉં છું. તો જ્યાં સુધી આપણું બેટર રેસ્ટ કરે છે ત્યાં સુધીમાં આપણે આ ચટણી બનાવી લીધી, એટલે કે આપણું એકારે બે કામ થઈ ગયા. તો ચાલો હવે બીજું પણ એક કામ કરી લઈએ કે જે થાળીમાં આપણે આ ઢોકળા મૂકવા છે એ થાળીને આપણે ગ્રીસ કરી લેવાની છે. આ બધી તૈયારી આપણે પહેલેથી કરી લેવાની છે. તો થાળીમાં થોડું ઓઇલ એડ કરી અને થાળીને સરસ એવી ફરતી સાઈડથી આપણે ગ્રીસ કરી લેવાની છે. અને હવે આપણે ફરી પાછું આપણું બેટર લઈ લઈએ અને આપણે જોઈએ કે બેટર અહીંયા કેટલું ઘાટું થયું છે. તો તમે જોઈ શકો છો બેટર આપણું ઘણું બધું અહીંયા ઘાટું થઈ ગયું છે, કારણ કે રવો અને ચણાનો લોટ બંને પાણી પીવે છે અને સરસ એવો રવો આપણો અહીંયા ફૂલી ગયો છે. તો હવે આપણે બેટરને થોડું પાતળું કરવાનું છે. તો પાતળું કરવા માટે મેં અહીંયા ફરીથી થોડું પાણી એડ કર્યું છે, એટલે કે આમ જો હું તમને ચમચીના માપથી કહું ને તો 3 થી 4 ચમચી જેટલું મેં અહીંયા પાણી એડ કર્યું છે, કે એનાથી થોડું વધારે હશે. તો હું તમને હમણાં બેટર બતાવું કે કઈ રીતનું આપણે બેટર બનાવવાનું છે. તો જો આવી રીતે એક સરખું પડે છે રિબિનની જેમ, એટલું આપણે બેટર અહીંયા ઘાટું રાખવાનું છે. તૂટી તૂટીને ન પડવું જોઈએ, એકદમ સીધું રિબિનની જેમ આપણું આ બેટર પડવું જોઈએ. તો હવે આપણું બેટર બનીને રેડી છે. તો એમાંથી આપણે 1 થી 2 ચમચા જેટલું બેટર આપણે ચટણીમાં એડ કરી દઈએ, કારણ કે આપણે આ ચટણી ઉપર પાથરવાની છે. તો આ ચટણીને સરસ એવી મિક્સ કરી લઈએ બેટર આરે. તો આ સાઈડમાં રાખી આપણે પછી એને મિક્સ કરી લઈશું. તો ફરી પાછું આપણે બેટર લઈ લીધું અને તેમાં અડધી ચમચી જેટલી હું હળદર એડ કરું છું. હળદર એડ કરવાથી ઢોકળાનો કલર એકદમ સરસ આવશે. તો હળદરને પણ સરસ એવી આપણે બેટર આરે મિક્સ કરી લેવાની છે. તો જો આવી રીતે એક જ સાઈડમાં આપણે એને ફેરવશું, જેથી કરીને આપણું બેટર ફેટાશે પણ અને આપણી વસ્તુ પણ સરસ એવી મિક્સ થઈ જશે. તો જો અહીંયા હળદરને પણ સરસ એવી મેં મિક્સ કરી લીધી છે અને ઢોકળાનો ડૂચો ન વળે એના માટે આપણે અહીંયા અડધા ચમચા જેટલું તેલ એડ કર્યું છે. તેલ આપણે ચોક્કસથી એડ કરવાનું છે, જેથી કરીને ઢોકળા ખાતી વખતે આપણે ગળે અટકે નહીં. તો જો એને પણ સરસ એવું આપણે બેટરમાં મિક્સ કરી લીધું છે અને એકદમ સરસ એવું આપણું સ્મૂથ બેટર બનીને રેડી થઈ ગયું છે. તો જો હું તમને પાછું એકવાર બતાવી દઉં કે કેવું બેટર મેં બનાવ્યું છે. તો જો એકદમ સરસ એવું રિબિનની જેમ પડે છે, જોઈ શકો છો તમે. આટલું ઘાટું આપણે બેટર રાખવાનું છે. તો ચાલો હવે ઢોકળા આપણે મૂકવાની તૈયારી કરીએ. તો એના માટે અડધું બેટર આપણે એક બીજા વાસણમાં લઈ લઈએ. તો જો એક લેયર ઢોકળાનું નીચે પથરાય એટલું આપણે બેટર પહેલાં એક વાસણમાં લઈ લેવાનું છે અને આપણું લેયર આપણે પાતળા જ બનાવવાના છે, કારણ કે આપણે 3 લેયર અહીંયા આપણે બનાવવાના છીએ. તો જો એક બેટરનું મેં અહીંયા ખીરું લઈ લીધું છે અને તેમાં હું અડધી ચમચી જેટલો ઈનો એડ કરું છું, જે આપણું ફ્રૂટ સોલ્ટ આવે છે એ એડ કરી દેવાનું છે અને તેમાં અડધી ચમચી જેટલું પાણી એડ કરી અને તેને સરસ એવું આપણે ફેટી લેવાનું છે.
અને આ પ્રોસેસ કરતાં પહેલાં આપણે સ્ટીમરને ગરમ થવા માટે મૂકી દેવાનું છે. તો અહીંયા મેં સાઈડમાં સ્ટીમરને ગરમ થવા માટે મૂકી દીધું હતું અને જે આપણી થાળી લીધી હતી, આપણે ગ્રીસ કરીને રાખી હતી, એમાં આપણે આ બેટર એડ કરી દેવાનું છે. અને ઈનો એડ કર્યા પછી આપણે વધારે વાર બિલકુલ નથી લગાડવાની, તરત જ આપણે બેટર થાળીમાં એડ કરી અને સ્ટીમ થવા માટે મૂકી દેવાનું છે. તો જો અહીંયા આપણું ઢોકળિયું પણ એકદમ તૈયાર છે અને જો પાણી પણ સરસ એમાં ઉકળી ગયું છે. તો આપણે આ ખીરુંવાળી પ્લેટ આમાં મૂકી દઈએ અને ઢાંકણ બંધ કરી અને 5 મિનિટ જેવું આપણે આને કૂક થવા દેવાનું છે, જેથી કરીને તેનું ઉપરનું લેયર સરસ એવું સેટ થઈ જાય. તો ચાલો ત્યાં સુધીમાં ચટણી આપણે જોઈ લઈએ. તો જો ચટણીમાં આવી રીતે મેં સરસ એવું ખીરું મિક્સ કરી લીધું છે, પણ ચટણી અત્યારે ખૂબ જ ઘાટી છે, આપણે લગાવી શકીએ એમ નથી. તો એમાં હું અત્યારે 2 થી 3 ચમચી જેટલું પાણી એડ કરું છું અને પાણીને પણ સરસ એવું આપણે આ ચટણી આરે અને ખીરું આરે મિક્સ કરી લેવાનું છે. જો એમનેમ આપણે લસણવાળી ચટણી નથી લગાવવાની, આપણે એમાં થોડું આ ઢોકળાનું ખીરું છે એ એડ કરી અને બંનેને મિક્સ કરીને લગાવશું તો પ્રોપર એવું આપણું વચ્ચેનું લેયર બનશે. અને જો એમ જ ખાલી ચટણી લગાવશું ને તો એટલું સરસ એવું આપણું લેયર નહીં બને. તો જો અહીંયા આવે આપણા ઢોકળા સ્ટીમ થાય છે, ઓલમોસ્ટ હવે થવા જ આવ્યા છે, ત્યાં સુધીમાં આપણે ફરી પાછી બીજી તૈયારી જે બીજા લેયરની તૈયારી પણ કરી લઈએ. તો એના માટે જે બીજા લેયરનું ખીરું હતું એને પણ મેં એ વાસણમાં લઈ લીધું છે. તો જોઈ શકો છો તમે અહીંયા આવી તૈયારી આપણે પહેલાં જ કરી લેવાની છે. અને જો હવે આપણે ઢોકળિયું ખોલીને ચેક કરીએ તો સરસ એવું આ લેયર આપણું સ્ટીમ થઈ ગયું છે. તો તરત જ આપણે તેમાં જે આપણે ચટણી બનાવીને રાખી છે ને તે એડ કરી દેવાની છે અને સરસ એવી આની ઉપર આપણે પાથરી દેવાની છે. હું અહીંયા એકદમ મીડિયમ એવી લેયર બનાવું છું ચટણીની. તમારે જો જાડી થોડી લેયર બનાવવી હોય, વધારે તીખું ચટપટું જોતું હોય તો તમારે અહીંયા ચટણીની લેયર થોડી જાડી બનાવવાની છે. તો અહીંયા તમારે થોડું જાડું બેટર લગાવવાનું છે. તો હું તો અહીંયા મીડિયમ એવી જ અત્યારે બનાવું છું. તો જો આખા આ પ્લેટ ઉપર આપણે આ લેયર બનાવી દેવાની છે ચટણીવાળી અને આપણે ફરી પાછું આને ઢાંકી અને 1થી 2 મિનિટ જેવું આને સ્ટીમ થવા દેશું, જેથી કરીને ચટણી પણ સરસ એવી સેટ થઈ જાય અને આપણા બંને બેટર છે તે એકબીજામાં ભળી ન જાય. તો એના માટે હવે ચટણીને પણ આપણે 1થી 2 મિનિટ જેવું સ્ટીમ થવા દઈએ અને પછી એમાં આપણે જે બેટર લીધું છે ઉપરના લેયર માટેનું તેમાં આપણે ફરી પાછો અડધી ચમચી જેટલો ઈનો એડ કરી અને સરસ એવું એને ફેટી લઈએ. તો જો આ સરસ એવું ફેટાઈ ગયું છે અને આપણે જે ચટણીવાળા લેયરને પણ સ્ટીમ થતાં 1થી 2 મિનિટ થઈ ગઈ છે. તો આપણે હવે જો સરસ એવું સ્ટીમ થઈ ગયું છે, સેટ થઈ ગઈ છે આપણી ચટણી, તો એની ઉપર આપણે આ બેટર જે બનાવ્યું છે તે એડ કરી દઈએ. તો બંને લેયર સરખા બને એ રીતે આપણે બેટર અહીંયા એડ કરવાનું છે. તો આખા થાળી ઉપર આપણે આ બેટર પાથરી દેવાનું છે સરસ એવું, ચટણી આપણી દેખાય નહીં એ રીતે આપણે આને પાથરી દઈશું. તો આવી રીતે થોડું ચમચાની મદદથી આપણે ફેલાવી લઈશું એને.
અને ઈનો એડ કર્યા પછી આપણે બિલકુલ રાહ નથી જોવાની, તરત જ આપણે બેટરને સ્ટીમ થવા માટે રાખી દેવાનું છે. અને જો સરસ એવું આ સેટ થઈ ગયું છે આપણું હવે બેટર, એની ઉપર આપણે થોડું લાલ મરચું ઉપરથી સ્પ્રિંકલ કરી દઈએ, જેથી કરીને આપણા ઢોકળાનો લુક એકદમ સરસ એવો આવે. તો હવે આપણે એને ઢાંકણ ઢાંકી અને 10 મિનિટ સુધી એને સ્ટીમ થવા દેવાનું છે. વચ્ચે વચ્ચે બિલકુલ આપણે એને ખોલવાનું નથી. તો જો અહીંયા હવે 10 મિનિટ પછી આપણે ઢોકળિયું ખોલીને જોઈએ તો એકદમ પરફેક્ટ એવા આપણા ઢોકળા સ્ટીમ થઈ ગયા છે, કારણ કે ઉપરથી જ જોઈને આપને ખબર પડે છે કે કેટલા બધા સરસ આપણા ઢોકળા ફૂલ્યા છે. તો આવી રીતે ટૂથપીકની મદદથી આપણે ચેક કરી લઈશું કે ઢોકળા આપણા સ્ટીમ થઈ ગયા છે કે નહીં. તો તમે જોઈ શકો છો ટૂથપીક આપણી એકદમ ક્લીન આવે છે, એનો મતલબ આપણા ઢોકળા પરફેક્ટ એવા કૂક થઈ ગયા છે. તો આને આપણે હવે ઠંડા થવા દેવાના છે, ત્યાં સુધી આપણે આમાં બિલકુલ કટ નથી લગાવવાના. ગરમ ગરમમાં કટ લગાવશું તો પ્રોપર એનો શેપ નહીં આવે, ઢોકળા તૂટતા જશે. તો અહીંયા આપણે ઠંડુ થઈ ગયું છે, તો પછી આપણે તેમાં કટ લગાવીએ. તો અહીંયા થોડી વાર માટે મેં એને ઠંડુ થવા માટે રાખી દીધું હતું. તો પછી આપણે તેમાં હવે કટ લગાવીએ છીએ. તો પહેલાં ફરતી સાઈડથી આપણે કોર્નરને આપણે આવી રીતે ચાકુ ફેરવી લઈશું, જેથી કરીને ઢોકળાને કાઢવામાં ઇઝી રહે. અને પછી તમને જે રીતે પસંદ હોય એ રીતે તમે એ નાના મોટા ઢોકળાના પીસીસ કરી શકો છો. અને જો આપણે કટ લગાવીએ છીએ ત્યારે જ ખબર પડે છે કે કેટલા બધા સોફ્ટ આપણા ઢોકળા બનીને રેડી થયા છે. જો જોઈ શકો છો તમે. તો અહીંયા હું મીડિયમ એવા શેપ બનાવી લઉં છું ઢોકળાના. અને આપણે અહીંયા ઢોકળાને કટ કરી લીધા છે. તો ચાલો હવે વઘાર કરી લઈએ અને પછી જ હું તમને બતાવું કે આપણા ઢોકળા કેવા બન્યા છે. તો વઘાર કરવા માટે અહીંયા 1 ચમચા જેટલું મેં તેલ લીધું છે. તેલ થોડું ગરમ થાય પછી એમાં 1 ચમચી જેટલી રાઈ એડ કરી દઈએ અને રાઈ ફૂટે પછી આપણે તેમાં થોડા તલ એડ કરી દઈએ. થોડા મતલબ અહીંયા 1 ચમચી જેટલા મેં તલ લીધા છે. તો જો રાઈ સરસ એવી ફૂટી ગઈ છે, તો એમાં 1 ચમચી જેટલા તલ એડ કરી દઈએ અને તલને પણ થોડા ફૂટવા દઈએ. પછી આપણે તેમાં એક લીલું મરચું, જેને આવી રીતે મેં કટ કરી લીધું છે લાંબુ લાંબુ, અને થોડા મીઠા લીમડાના પાંદ એડ કરી દઈએ અને સરસ એવું વઘારને ફૂટવા દઈએ. તો આપણો આ વઘાર બનીને એકદમ રેડી થઈ ગયો છે. તો હવે આપણે આ વઘારને ગરમ ગરમ ઢોકળા ઉપર એડ કરી દઈએ. તો આપણા એકદમ ઢોકળાનો વઘાર પણ બનીને રેડી થઈ ગયો છે. આપણા ઢોકળા ઓલમોસ્ટ રેડી થઈ જ ગયા છે. તો જો હું તમને બતાવું હમણાં કે કેટલા બધા આપણા ઢોકળા સરસ બન્યા છે, એકદમ સોફ્ટ, એકદમ પરફેક્ટ અને ખાતી વખતે જરા પણ ગળે નહીં અટકે. અને હા, મારી ઘરે તો ઢોકળા બધાને ખૂબ જ પસંદ છે. આવી રીતે સેંડવિચ ઢોકળા કે પછી આપણે જે ખાટા ઢોકળા બનાવીએ છીએ, બધી જ જાતના ઢોકળા મારી ઘરે બધાને ખૂબ જ પસંદ છે. તમારી ઘરે કોને કોને ઢોકળા પસંદ છે કે નહીં એ પણ મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને જો આપણો વઘાર પણ એકદમ રેડી થઈ ગયો છે, ઢોકળા પણ રેડી થઈ ગયા છે, તો ઉપર થોડા લીલા ધાણા એડ કરી દઈએ. તો ફાઇનલી આપણા ઢોકળા એકદમ બનીને રેડી થઈ ગયા છે. તો ચાલો હું તમને હવે બતાવું કે આપણા ઢોકળા કેવા બન્યા છે, કેટલા સોફ્ટ બન્યા છે. આમ તો મેં તમને વિડીયોમાં પહેલાં બતાવી જ દીધું છે કે આપણા ઢોકળા કેટલા બધા પરફેક્ટ, એકદમ સોફ્ટ એવા બનીને રેડી થયા છે.
તો હવે આપણા ઢોકળા જો હું તમને બતાવી દઉં, તો જોઈ શકો છો તમે કેટલા બધા સરસ, આમ દૂરથી જ દેખાય છે આપને કે કેટલી બધી સરસ જાળી પડી છે ઢોકળામાં. અને જો લેયર પણ એકદમ સરસ એવા થયા છે. ઠંડા થયા પછી પણ બિલકુલ તેના લેયર અલગ નહીં થાય. તો આપણે જે ચટણીમાં બેટર એડ કરવાનું કારણ આ જ છે કે ઢોકળા આપણા ઠંડા થયા પછી પણ તેના લેયર બિલકુલ અલગ નહીં થાય, એક જ સરખા આવી રીતે રહેશે. અને તમે જોઈ શકો છો વિડીયોમાં કેટલા બધા સ્પોન્જી આપણા ઢોકળા બન્યા છે. જો આપણે એને દબાવીએ છીએ અને છોડી દઈએ છીએ તો ફરી પાછા એના શેપમાં આવી જાય છે. તો જો સરસ એવા આપણા ઢોકળા બનીને એકદમ રેડી થઈ ગયા છે. તો તમે પણ આ રેસીપી ચોક્કસથી તમારી ઘરે ટ્રાય કરજો. And thank you for watching.